ભાજપના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીને છન્નું વર્ષની વયે ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર આ માહિતી આપી હતી. ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી પછી તેઓ ભારતના બીજા નેતા છે જેમને દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન આપવામાં આવશે. મોદીએ સોશિયલ મીડિયા પર આ અડવાણી સાથેની પોતાની બે તસવીર શેર કરી છે. તેમને અભિનંદન પાઠવ્યા હતા અને મોદીએ લખ્યું, મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. મેં તેમની સાથે વાત કરી છે અને તેમને અભિનંદન આપ્યા છે. પીએમ મોદીએ લખ્યું, તેઓ આપણા સમયના સૌથી આદરણીય રાજનેતા છે. દેશના વિકાસમાં તેમને યોગદાનમાં કોઈ ભૂલ કરી નહીં. તેમણે પાયાના સ્તરેથી કામ શરૂ કર્યું હતું અને દેશના નાયબ વડાપ્રધાન પદ સુધી પહોંચ્યા હતા. તેઓ દેશના ગૃહમંત્રી, માહિતી અને પ્રસારણ મંત્રી પણ રહ્યા હતા. તેમના સંસદીય કાર્યશૈલી હંમેશા અનુકરણીય રહેશે.